જૂનાગઢની વાત કરીએ, જૂનાગઢ જિલ્લામાં જામ્યો વરસાદી માહોલ. જૂનાગઢ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ, ભવનાથ અને આસપાસના વિસ્તારોમાં વરસાદ. લાંબા વિરામ બાદના વરસાદથી ખેડૂતો થયા ખુશખુશાલ. જૂનાગઢમાં ખેડૂતોના પાકને ફાયદો થશે, જેના પરિણામે ખેડૂતો ખુશખુશાલ થયા. ભવનાથ અને આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો જોવા મળ્યો. સૌરાષ્ટ્રમાં જૂનાગઢમાં વરસાદ વરસ્યો. લાંબા વિરામ બાદ વરસાદ વરસતા ખેડૂતો પણ ખુશ થયા. જૂનાગઢ જિલ્લામાં જોરદાર વરસાદી માહોલ જામ્યો. વરસાદ વરસતા ખેતી પાકને સારો એવો ફાયદો મળી શકશે. હાલમાં ચોમાસુ પાકની વાવણી કરેલી છે ખેડૂતોએ. લાંબા વિરામ બાદ વરસાદ વરસતા આ વરસાદ ખેડૂતોના ખેતીના પાક માટે આશીર્વાદરૂપ સમાન સાબિત થશે. જૂનાગઢ સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ જૂનાગઢમાં વરસાદ વરસ્યો. જૂનાગઢની વાત કરીએ, જૂનાગઢ જિલ્લામાં જામ્યો વરસાદી માહોલ. જૂનાગઢ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ, ભવનાથ અને આસપાસના વિસ્તારોમાં વરસાદ. લાંબા વિરામ બાદના વરસાદથી ખેડૂતો થયા ખુશખુશાલ. જૂનાગઢમાં ખેડૂતોના પાકને ફાયદો થશે, જેના પરિણામે ખેડૂતો ખુશખુશાલ થયા. ભવનાથ અને આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો જોવા મળ્યો. સૌરાષ્ટ્રમાં જૂનાગઢમાં વરસાદ વરસ્યો. લાંબા વિરામ બાદ વરસાદ વરસતા ખેડૂતો પણ ખુશ થયા.